નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. હાલમાં જે રીતે દરેક ભારતીયો કાગડોળે રાહ જોઈને બેઠા હતા કે હવે ભારત સરકાર પાકિસ્તાન ઉપર ક્યારે હુમલો કરે છે અને હવે તે ઘડીનો અંત આવી ચૂક્યો છે. અને જે રીતે આપણે જોઈએ છીએ કે મંગળવારની મધરાત્રિએ ભારત સરકારે પાકિસ્તાન ઉપર 9 સ્થાન ઉપર હુમલો કર્યો છે, મિસાઇલો છોડવામાં આવી છે, 100 જેટલા આતંકવાદીઓનો ખાત્મો કરી દેવામાં આવ્યો છે. ભારત દ્વારા 100 આતંકવાદીઓનો જે ખાત્મો કરી દેવામાં આવ્યો છે. અને જે રીતે વાત કરવામાં આવે તો હાલમાં સમગ્ર વિશ્વમાં ચારે બાજુ બધાની નજર માત્ર ભારત અને પાકિસ્તાન વચ્ચે જોવા મળી રહી છે. જે રીતે વાત કરવામાં આવે તો ગઈકાલે અમે તમને જણાવ્યું હતું કે ક્યાંક ને ક્યાંક હવે યુદ્ધનું સાયરન વાગી રહ્યું છે અને મંગળવારની મધરાત્રિએ જે રીતે જોવામાં આવે તો ભારત સરકારે બધાને અચંબો આપી દીધો છે અને 9 સ્થાન ઉપર જ્યાં આતંકવાદીઓના અડ્ડા જોવા મળતા હતા પાકિસ્તાન ઉપર, ત્યાં જે છે તે ભારત સરકાર દ્વારા મિસાઇલો છોડવામાં આવી છે. અને સૌથી મોટા સમાચાર હાલમાં જોવા મળી રહ્યા છે. જે રીતે વાત કરવામાં આવે તો પાકિસ્તાનમાં પણ ખોફનો માહોલ જોવા મળી રહ્યો છે, જ્યારે બીજી બાજુ ભારત સરકાર જે છે તે પ્રેસ કોન્ફરન્સ કરવાની તૈયારીઓ કરી રહ્યું છે. સેના દ્વારા પણ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી રહી છે. ભારત સરકાર દ્વારા પણ બીજી બાજુ ટૂંક સમયમાં પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવશે અને હાલમાં ભારતીય સેનાની પ્રેસ કોન્ફરન્સ પણ યોજાવાની છે. અને બીજી બાજુ જો પાકિસ્તાનની વાત કરવામાં આવે તો હાલમાં ઇસ્લામાબાદમાં શાળા અને કોલેજો બંધ રાખવામાં આવી છે અને કોઈ પણ પ્રતિક્રિયા હાલ પાકિસ્તાન તરફથી નથી આવી રહી, પરંતુ ખોફનો માહોલ હાલમાં પાકિસ્તાનમાં જોવા મળી રહ્યો છે. અને જો અન્ય મીડિયા રિપોર્ટ્સની વાત કરીએ તો મીડિયા રિપોર્ટ્સ દ્વારા એ 9 સ્થાન પર જ્યાં ભારત દ્વારા જે છે તે મિસાઇલો છોડવામાં આવી હતી એ 9 સ્થાનના જો તે માહિતી મળી રહી છે, જેમાં મરકઝ સુબામ અલ્લાહ બહાવલપુર, જે મોહબ્બત નામનું જે આતંકવાદી સંગઠન હતું તેનો અડ્ડો ત્યાં હતો, ત્યાં ભારત દ્વારા મિસાઇલ છોડવામાં આવી છે. ત્યારબાદ મરકઝ તૈયાબ કે ત્યાં લશ્કરે તૈયાબનું જે આતંકવાદી સંગઠન હતું ત્યાં પણ બધું જ કાર્યભાર જે છે તે ત્યાં એ સ્થાન પરથી ચાલુ આવતું હતું, તે સ્થાન પર ભારત દ્વારા મિસાઇલ છોડવામાં આવી છે, હુમલો કરવામાં આવ્યો છે. એવા કુલ 9 સ્થાનો પર ભારત સરકારે હુમલો કર્યો છે. અને જો ત્યારબાદ વાત કરવામાં આવે તો પાકિસ્તાની મીડિયા અને સરકારના હુમલા અંગે 3 અલગ અલગ નિવેદનો સામે આવી રહ્યા છે, નવી નવી અપડેટ સામે આવી રહી છે. ક્યાંક પાકિસ્તાનના રક્ષા મંત્રી દ્વારા સૌથી મોટું નિવેદન એ આપવામાં આવ્યું છે કે અમે હવે પીછે હટ કરવા માટે તૈયાર છીએ. હવે આ નિવેદન જે છે તે સ્પષ્ટપણે કહી રહ્યું છે કે Pakistan જે છે તે ભારતથી ખોફના માહોલમાં જોવા મળી રહ્યું છે. આપને જણાવી દઈએ કે જે સમયથી 15 દિવસ થયા, જે સમયે હુમલો થયો હતો, એ 15 દિવસના ગાળામાં પાકિસ્તાનમાં જબરજસ્ત ખોફનો માહોલ જોવા મળ્યો હતો. ચારે બાજુ માત્ર પાકિસ્તાનમાં એ ચર્ચાઓ શરૂ થઈ ચૂકી હતી કે હવે ખરેખર ભારત સરકાર પીછેહટ નહીં કરે, ચોક્કસથી પાકિસ્તાન ઉપર હુમલો થવાના એંધાણ દેખાઈ રહ્યા છે. તેના પાકિસ્તાની મંત્રીઓ પણ સતત એવા નિવેદનો આપી રહ્યા હતા કે હવે ટૂંક સમયમાં ભારત સરકાર હુમલો કરશે. ત્યારબાદ વાત કરવામાં આવે તો એ હુમલાના 15 દિવસના સમયગાળા દરમિયાન ભારત સરકારે પણ 15 મિટિંગોનું આયોજન કર્યું હતું, સખત પૂર્વ તૈયારીઓ કરવામાં આવી હતી. ત્યારબાદ જો અમેરિકાની વાત કરવામાં આવે તો અમેરિકા પણ ભારતની સાથે છે. ત્યારબાદ જે હુમલો ભારત દ્વારા કરવામાં આવ્યો હતો તે ઇઝરાયેલી સ્ટાઇલમાં કરવામાં આવ્યો હતો કે ભાઈ કોઈને ભનક પણ ન હોય અને મધરાત્રિએ જે છે તે સીધી જ મિસાઇલ એ 9 સ્થાનો ઉપર છોડવામાં આવી છે અને તેનું નામ આપવામાં આવ્યું છે operation sindoor. અને આ operation sindoor નામ આપવા પાછળનું સૌથી મોટું કારણ એ છે કે જે હુમલામાં 24 પત્નીઓએ પોતાના પતિને ગુમાવ્યા છે, તેમના માથા ઉપરથી જે સિંદૂર જે છે હટી ગયું છે તેને પાછું લાવવા માટે, તે પતિઓને શ્રદ્ધાંજલિ આપવા માટે ભારત સરકારે આ ઓપરેશનનું નામ સિંદૂર આપ્યું છે. એટલે જો વાત કરવામાં આવે તો ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી આદિત્યનાથ દ્વારા પણ એવું જણાવવામાં આવ્યું હતું કે જેટલી પણ પત્નીઓના માથા ઉપરથી આ સિંદૂર હટ્યા છે તેનો બદલો અમે લઈશું. અને જે રીતે વાત કરવામાં આવે તો મધ્યરાત્રિ, મંગળવારની મધ્યરાત્રિએ બદલો ભારતે પાકિસ્તાન ઉપરથી લીધો છે. અને આવી સતત અપડેટ અમને તમને આપતા રહીશું અને ચોક્કસથી અમારા Live24 News સાથે જોડાયેલા રહેજો. અને જે રીતે વાત કરવામાં આવે તો પાકિસ્તાન અને ભારત વચ્ચે જે તણાવનો માહોલ ચાલી રહ્યો છે તેની દરેક ન્યૂઝ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. તો આવી જ અવનવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Live24 News. નમસ્કાર.